દેવાંશ, હાય. દેવાંશભાઈ ઊંઘીને ઉઠ્યા હવે. ઊંઘીને ઉઠ્યા, હવે દૂધ આપ્યું, દૂધ પી અને રમીશી હવે. ને ભાઈ, રમો છો ને તમે? હો બેટા, હાય દેવાંશ, હાય તો ક્યાં? હાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. જો અગિયાર વાગી જશે. કામ હજુ તો જો કચરા પોતું ને એવું, કચરો વાળે છે, પોતું કરવાનું ચાલુ છે જો. અને ચોક વાળી ચોક ધોઈ કાઢ્યો છે. ચોક કાલ નહોતો ધોયો, કાલ મહેમાન એવું આવ્યું હતું ને એટલે ચોક નહોતો ધોયો, એટલે ચોકે ધોવાના બાકી છે અને પોતું કરવાનું બાકી છે. મશીનમાં એકવારના કપડાં જો, એકવારના કપડાં તો ધોવાય છે અને એકવારના ત્યાં ઢગલો કરીને મૂકે. બે વખત કપડાં એકવારનું ચાલુ છે અને બીજી વખતના કપડાં જો ધોવાના બાકી છે. અને જો હું પોતું કરવાનું ચાલુ છે એક બાજુ. હજુ તો રસોઈ કરવાની બાકી છે. હવે નાસ્તાનું થોડું ઘણું ચાલુ કર્યું છે, એટલે નાસ્તો સવારે કરવો પડે છે, એટલે પાર્લરે નાસ્તાનું થોડું ઘણું ચાલુ કર્યું છે. એટલે નાસ્તોને એવું થોડું ઘણું બનાવીએ એટલે મોડું થઈ જશે કોમનું. અને પાછું બધાનું રોધવાનું નહીં, જેટલા બધાનું રોધવાનું, સો સાત જણનું રોધવાનું, ખાવાનું, એટલે મારે તો એમાં ને એમાં દાડો જતો રહે. બપોરના બે અઢી વાગી જઈએ તો તમને ખબર જ છે. અને જેવો સપોર્ટ આલો છે ને એવો ને એવો સપોર્ટ આલતા રહેજો અને વધારે વધારે શેર કરો મારો વીડિયો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહો. અને બીજું તો શું કહો, સપોર્ટ કરતા રહેજો. સારું, ચલો, જો અગિયાર વાગી જાય, પોતું કરી લઈએ ઘરમાં તો જો. અને આરો જગ નવો કાઢ્યો મેં, પેલો જગ હતો ને એરો લઈ ગયા પાર્લર, એટલે આ જગ નવો કાઢ્યો છે. જો અમારે ઝુલાસણથી આરો જગ આવ્યો હતો, ઝુલાસણથી આરો જગ આવેલો અમારો, એટલે નવો જગ કાઢ્યો છે અમે. જો પ્લેટફોર્મને એવું તો સાફ કરી દીધું છે, વાસણે ઘસી કાઢ્યા, હવે પોતું એકલું બાકી છે. સવારે નાસ્તામાં રોટલી વઘારી આલી હતી, તે જો રોટલી તો વઘારેલી આટલી પડી છે. અને હવે કામ કરી દઈએ બધું ફટફટ. એકવારનું મશીન પતી જાય એટલે કપડાં ધોવા નાખી દઈએ. અગિયાર તો વાગી જશે ને, હજુ તો રસોઈ કરવાની બાકી છે. એટલે સારું, ચલો રસોઈ કરી દઈએ. પહેલાં પહેલાં પોતું કરી દઈએ, પછી રસોઈ કરીએ. હજુ પોતું કરતાં કરતાં પંદર વીસ મિનિટ તો થશે.
દોઢ વાગી ગયો અને જો હજુ તો દક્ષુ જયમીન કુમાર ને રવિ ત્રણ જણા ખાઈને ગયા છે અને હજુ એકતા અને સાહેબ બે આયા નહીં ખાવા. અને ઘડિયાળનું મારે હજુ તો ખાવાનું બાકી છે, એટલે હવે ખાઈ લઈએ. હજુ તો અહીંયા આવી તાણે ખાઈએ, હું ને એકતાની પપ્પા બે ત્રણ જણો. હજુ તો કામ તો બધું બાકી, દોઢ વાગે તો હે. આ લોટ વધ્યો આટલો જ તે મૂકી દઈએ અંદર. આટલો દાળ ઢોકળી ભાત બનાવે. જો દાળ ઢોકળી બનાવી, ભાત બનાવ્યા, કોબીજનું શાક અને રોટલી એટલું કર્યું છે. લોટ ઢોકીને મૂકી દઉં ને અંદર, એટલે ફ્રીજમાં બગડી ના જાય લોટ. ફ્રીજમાં તો જેટલું ભર્યું છે બધું, ચટણીઓ બટણીઓ બધી, નાસ્તાનું પેલું કર્યું છે. અને અમારા ભોણિયાએ જો ડુંગળી અંદર મૂકી છે. ભોણિયો તમારે બે વખત તો કપડાં ધોવાય, બે વખતનો કપડો છે આટલો. આ બે વખતનો કપડાં ધોવાના છે. અને હવે સાહેબને એકતા બે આયા લાગી દોઢ વાગે ખાવા આવી છે બાપ દીકરી બે. એ હે ભાઈ ઊંઘી જ્યાં લાગી. પેલા રૂમમાં ઊંઘાડે ને બેટા, તો પછી શું કરે તા? ભાઈ ઊંઘી જાય, બગડશે ને ઊંઘે નહીં. દક્ષુભાઈ પાવર બેંક ભૂલી જાય, તે પાવર બેંક હાલવા જવાનું છે. હજી તો હું કપડાં જો ફાટે એટલે હોતું છું. અને કોણ આવી ગયો? ચો બિલાડી.
જતી રહી.
દેવાંશભાઈ, હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ. બિલાડી જતી રહી, મ્યાઉ જતી રહી કે.
મામા અંગાત આવ્યા તમે?
યસ.
ઈવન તો મજા પડી જાય ને તમારા અંગાત આવવાનું જવાનું.
હા કે હાય કે હાય.
હાય હાય હાય. હા જો હેડો, હા જો હેડો.
ટાટા કે દે ટાટા.
હવે બેટા, જય શ્રી કૃષ્ણ.
બાય.